બાપા સીતારામ મિત્રો, તો સ્વાગત છે તમારું ફરીથી એક નવા વિડીયોમાં. તો અત્યારે બાપા સીતારામની 49મી પુણ્યતિથિ મહોત્સવ નિમિત્તે તમે જોઈ શકો છો તડામાર તૈયારી ચાલુ થઈ ગઈ છે અને આજના વિડીયોમાં તમને આપણે બાપા સીતારામની મહાઆરતીના દર્શન કરાવવાના છીએ, તો તમે વિડીયોને પૂરેપૂરો જોતા રહેજો. જય માતાજી, જય બાપા સીતારામ. મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે તમને બાપા સીતારામની મહાઆરતીના દર્શન કરાવવાના છીએ અને 49મી પુણ્યતિથિ મહોત્સવ નિમિત્તે ભવ્ય અત્યારે તૈયારી ચાલી રહી છે, તો આપણે એ પણ તમને દેખાડવાના છે. પાછળ અત્યારે મંદિરનો વ્યૂ જોઈ શકો છો, સરસ મજાની લાઇટોથી મંદિર શણગારવામાં આવેલું છે. તો ચાલો હવે આપણે કેવી કેવી રીતનું જે ડેકોરેશન છે એ બધું આપણે તમને વિડીયોમાં બતાડીએ, તો તમે વિડીયોને પૂરેપૂરો જોતા રહેજો. મિત્રો, તો અત્યારે તમે જોઈ શકો છો અત્યારે હવે બાપા સીતારામની આરતી શરૂ થઈ ગઈ છે. વિડીયોમાં બાપા સીતારામની આરતીના દર્શન કરાવવાના.
બાપા સીતારામની આરતીમાં મિત્રો તમે ટ્રાફિક જોઈ શકો છો. આ એટલું તો મંડપ તો ફૂલ થઈ જ ગયા છે, પણ આમ તમે હજી ટ્રાફિક જોઈ શકો છો, લોકો હજી આવતા જ જાય.
શ્રી રામચંદ્ર ભગવાન કી જય, ભગવાન કી જય, બજરંગદાસ મહાત્મા કી જય, ભગવાન ઋષિ કી જય, જય જય સીતારામ.
મિત્રો, આપણે હવે બગદાણામાં રાતના લાઇટના ડેકોરેશનની વાત કરીએ તો આજે આપણે પાર્કિંગ પાસેથી આરસીસી ચાલુ થઈને ત્યાંથી લાઇટોનું ડેકોરેશન ચાલુ થઈ જાય છે. તે ઠેઠ મંદિર સુધી આપણને ડેકોરેશન જોવા મળશે. એ તમે આમાં વિડીયોમાં પણ જોઈ શકો છો. તો આ તમે જોઈ શકો છો, ગજબનું સરસ મજાનું લાઇટનું ડેકોરેશન કરવામાં આવેલું છે. હવે મિત્રો, આપણે અહીંથી બહારથી મંદિરનું ડેકોરેશન બતાવીને તો કંઈક આવી રીતના બાપા સીતારામના મંદિરનું લાઇટનું ડેકોરેશન છે. આ તમે જોઈ શકો છો. આ જુઓ, મેઇન ગેટ પાસેથી આ લાઇટનું કંઈક આવી રીતના ડેકોરેશન છે. ને આ તમે જોઈ શકો છો, મંદિર ઉપર પણ લાઇટો શણગારવામાં આવેલી છે. તો મિત્રો, બહારથી તો તમને ડેકોરેશન બતાવી દીધું, તો ચાલો હવે આપણે તમને મંદિરમાં જઈને કેવી રીતના ડેકોરેશન છે એ પણ આપણે તમને બતાવી દઈએ.
તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો સરસ મજાનું જે આપણે મંડપનું ડેકોરેશન બતાવ્યું ને એમાં સરસ મજાની આવડી આ લાઇટોનું પણ ડેકોરેશન કરવામાં આવેલું છે. તો ચાલો આપણે તમને બાપા સીતારામના ગાદી મંદિર તરફ જઈએ અને ત્યાંનું કેવું લોકેશન છે એ પણ આપણે તમને બતાવી દઈએ. તો ચાલો મિત્રો, હવે આપણે બાપા સીતારામના ગાદી મંદિર તરફ જઈએ અને ત્યાંનું કેવું લોકેશન છે ને એ પણ આપણે તમને ડેકોરેશન સાથેનું બતાવી દઈએ. તો મિત્રો અત્યારે તમે જોઈ શકો છો આ છે ગાદી મંદિરનું રાઈટનું ડેકોરેશન છે. તો ચાલો હવે આપણે તમને આરતી પછીના પણ દર્શન કરાવી દઈએ. અને મિત્રો આવડો છે ને એ બાપા સીતારામનું સમાધિ મંદિર છે. અહીંયા તમે જોઈ શકો છો અત્યારમાં છે ને આ બાજુ તમે મિત્રો બાપા સીતારામનું જે મોટું મંદિર છે ને એનું કંઈક આવી રીતનું ડેકોરેશન છે, આ તમે વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો આપણે બાપા સીતારામના મોટા મંદિરના કંઈક વ્યૂની વાત કરીએ તો કંઈક આવી રીતના લાઇટથી શણગારવામાં આવેલું છે. આ તમે જોઈ શકો છો દિવસે જે ગલગોટાનો શણગાર હતો અને હવે એની ઉપર પાછી લાઇટો પણ ફિટ થઈ ગઈ છે ને કંઈક આવી રીતનો વ્યૂ આવે છે.
તો ફાઇનલી મિત્રો આ વિડીયોને હવે આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. તો આજના વિડીયોમાં બસ એટલું જ. તો હવે પાછા મળીએ એક સવારમાં એક નવા વિડીયો સાથે. એ વિડીયોમાં આપણે તમને બાપા સીતારામની નગર યાત્રાના પણ દર્શન કરાવવાના છીએ, તો એ વિડીયો તમે જોવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે મળીએ પાછા એક નવા વિડીયો સાથે.